મિત્રો, બનાસકાંઠાના માલગઢ ગામમાં ગોગા મહારાજ અને મા મેલડીએ પૂરેલા પરચાની સત્ય ઘટનાની વાત કરું છું, ધ્યાનથી સાંભળજો. મિત્રો, બનાસકાંઠાની અંદર આવેલું માલગઢ ગામ છે અને આ માલગઢ ગામમાં દાદુભા દરબાર રહે છે અને તેઓ ચાર ભાઈ છે અને દાદુભાને એક ભેંસ છે અને આ ભેંસ રોજ 5-6 લીટર દૂધ આપે છે. એટલે દાદુભા ડેરીમાં દૂધ ભરાવી અને મજાથી પોતાની જિંદગી જીવે છે. અને દાદુભાના ઘરના આંગણામાં એક ઘટાદાર આંબાનું ઝાડ છે અને એ આંબાની નીચે મારા ધરતીના ધણી એવા ગોગા મહારાજનું મંદિર છે. ત્યારે આ ચારે ભાઈઓ મહિનાની દર પાંચમે દૂધ ડેરીમાં ભરાવતા નથી, પણ મારા ગોગા બાપાના મઢડે આવી અને દૂધ ચડાવે છે. અને એક દિવસ બન્યું એવું કે લાભ પાંચમનો દિવસ હતો અને ત્રણ ભાઈઓએ ગોગા મહારાજને દૂધ ચડાવ્યું, પણ દાદુભાઈએ ડેરીમાં દૂધ ભરાવી દીધું અને ગોગા મહારાજને દૂધ ચડાવવાનું ભૂલી ગયા છે. પણ એ આંબાના થડે બેઠેલો મારો ધરતીનો ધણી આ બધું જોઈ રહ્યા છે. અને એ દિવસે તો કાંઈ ના થયું, પણ બીજા દિવસે જ્યારે દાદુબા ભેંસને દોવા બેઠા ને ત્યાં તો તેમની ભેંસે ખાલી અડધો લીટર દૂધ આપ્યું. ત્યારે દાદુભા તેમની પત્ની રેવામાને કહે છે કે આ ભેંસ રોજ 5થી 6 લીટર દૂધ આપતી અને આજે આમ અચાનક અડધો લીટર દૂધ કેમ આપ્યું, તો આવું થયું કેમ? અને ત્યારે રેવામાએ એટલું કહ્યું કે હે સ્વામીનાથ, તમે ગઈકાલે પાંચમ હતી તો તમે ગોગા મહારાજને દૂધ નહોતું ચડાવ્યું, તો આ એ ભૂલનું પરિણામ તો નથી ને? અને ત્યારે દાદુભાઈ એટલું બોલ્યા કે એવું કાંઈ ના હોય અને ગોગા મહારાજ કાંઈ થોડા આપણા એકલાના દૂધ માટે ભૂખ્યા બેઠા હશે. અને આમે ત્રણ ભાઈઓએ તો દૂધ ચડાવ્યું હતું ને, અને આમે ગોગા બાપા ક્યાં દૂધ પીવા આવે છે? કે સ્વામીનાથ, આ તો ખાલી કહ્યું. કે એ બધી વાત જવા દે અને તું ઘરે જમવાનું બનાવ, હું આવું છું. અને મિત્રો, આમ બંને માણસો વચ્ચે આવી વાત થઈને ત્યારે એ વાત સાંભળી અને મઢમાં બેઠેલા મારા ગોગા મહારાજ વિચાર કરે છે કે હે દાદુભા, તમે મને પાંચમનું દૂધ તો નથી ચડાવ્યું, પણ તમારી ભેંસ જો એક છાંટોય દૂધ આપે ને તો આંબાના છાંયડે બેઠેલા મારા ગોગા મહારાજનું બેસણું લાજે. અને આમ ત્રીજો દિવસ ઉગ્યો, દાદુભા ફરીવાર ભેંસને દોવા બેઠા, પણ આજે તો ભેંસે ટીમ્પુએ દૂધ આપ્યું નહીં અને દાદુભા મૂંઝાણા. 2 દિવસ, 4 દિવસ, અઠવાડિયું અને મહિનો થયો, પણ તેમની ભેંસે દૂધ આપવાનું બંધ જ કરી દીધું છે. અને આમ દાદુભાની એ ભેંસ રોજ સાંજ સવાર ધરાઈને ચાર ખાય છે, પણ ટીમ્પુએ દૂધ આપતી નથી. અને આમ કરતાં કરતાં એક વરસ વીત્યું અને આમ દાદુભાઈએ ભેંસને દોવાનું જ છોડી દીધું. ત્યારે દાદુભાની પત્ની કહે છે કે આપણી ભેંસે તો આપણું આખું વરસ બગાડ્યું, કે આ વખતે તો ભેંસને દોહવી નથી, પણ તેને વિયાવાનો સમય આવે ને ત્યારે તેને વેચી દઈશું. ત્યારે ફરી મઢમાં બેઠો બેઠો મારો ધરતીનો ધણી ગોગો મહારાજ વિચાર કરે છે કે હે દાદુભા, તમારી ભેંસને વિયાવા જેવી થવા દઉં તો તમે વેચશો ને? અને આમ દાદુભાઈએ પોતાની ભેંસને ખૂબ જ સેવા ચાકરી કરી, પણ એ દાદુભાની ભેંસ ઠેરતી જ નથી. અને આમ કરતાં કરતાં 1 વરસ, 2 વરસ, 3 વરસ અને 4-4 વરસના વાણા વાઈ ગયા, પણ દાદુભાની ભેંસ એક પણ વાર ઠેરતી નથી. એટલે દાદુભા તેમની પત્નીને કહે છે કે આ ભેંસ છે કે પછી આફત, કે 4-4 વર્ષથી ખાઈ ખાઈ અને તાજી માજી થઈ છે, પણ 4 વર્ષમાં એકે વાર હજુ વિયાણી નથી. હવે તો દાદુભા અને તેમની પત્ની કંટાળી ગયા છે, એટલે કહે છે કે આ ભેંસ તો હવે આપણે જોઈતી નથી, હવે આને કોઈકને મફતમાં આપી દો. હવે દાદુભા આ ભેંસને કંટાળીને મફતમાં આપી દેવા તૈયાર થઈ ગયા છે. પણ મિત્રો, આગળ ઘટના શું બને છે તે ખરેખર જોવા જેવી છે, તો મિત્રો ધ્યાનથી સાંભળજો, વાતની મજા તો હવે છે. અને ત્યારે પાંચમનો દિવસ આવ્યો અને ચારે ભાઈઓનો પરિવાર ગોગા મહારાજના મંદિરે પાંચમ ભરવા બેઠા હતા. અને ત્યારે સૌથી નાના ભાઈ નાનજીભાઈ અને આ નાનજીભાઈને મારા ગોગા મહારાજ ધૂણવા આવ્યા અને બધાને ખમા અને મજા કહી અને પછી દાદુભાને કહે છે કે હે દાદુભા, તમારી ભેંસને તમે કેટલું દૂધ વેચ્યું? કે બાપા ધણી, ભેંસ તો 4 વર્ષથી હેરાન કરે છે, હવે તો કોઈકને મફતમાં જ આપી દેવી છે. કે હે દાદુભા, તમારી ભેંસ તમને હેરાન નથી કરતી, પણ એ તો મારા ગોગા મહારાજનો પ્રકોપ છે. એ દિવસે તમે મને દૂધ તો નહોતું ચડાવ્યું, પણ તમે મને એમ કહેતા હતા કે ગોગો મહારાજ થોડો કાંઈ મારા એકલાનું દૂધ પીવા ભૂખ્યો બેઠો હશે. અને હે દાદુભા, મને જો કોઈ થોડું પણ કાંઈ કહે ને તો મને ગોગા બાપાને ખૂબ જ વહમું લાગી જાય છે. ત્યારે દાદુભા કહે છે કે હે બાપા ધણી, તું તો શિવના ગળે રમનારો શેષ નાગ છે અને બાપા, અમે તો કાળા માથાના તુચ્છ માનવી છીએ, અમને માફ કરી દો. કે દાદુભા, માફ તો કરું અને તમારી ભેંસને 4-4 વર્ષે જો ફરી વિવડાવું અને બીજી એક પાડીને જન્મ આપે તો તમે મને શું આપશો? પણ મિત્રો, કહેવાય છે ને કે ગરજને અક્કલ હોતી નથી. અને દાદુભા બોલ્યા કે હે મહારાજ, આ 4-4 વર્ષે હવે મારી ભેંસ વિયાય એ તો મને વિશ્વાસ નથી, પણ જો કદાચ એવું થાય તો બાપા તમે કહો એ હું કરવા તૈયાર છું. તો કે બોલો દાદુભા, તમારી ભેંસ વિયાય તો મને માટલું ભરી અને ઘી આપશો? ત્યારે દાદુભા સભાની વચ્ચે બોલ્યા કે હા મહારાજ, જરૂર આપીશ અને એ પણ આ જ ભેંસનું બનાવીને આપીશ.
અને આમ દાદુભા સભામાં વાત થઈ છે અને પછી સૌ પોતપોતાના ઘરે જાય છે. અને મિત્રો, વાત કરતા વાર લાગે, સમય વીત્યો અને મિત્રો ટૂંકમાં વાત કરું છું અને અમુક મહિના વીત્યા અને દાદુભાની ભેંસ વિયાણી અને પાડીને જન્મ આપ્યો છે. અને દાદુભા ખુશ થઈ ગયા અને પાછા ડેરીએ દૂધ ભરાવા લાગ્યા અને ગોગા મહારાજના બોલને ભૂલી ગયા. ત્યારે 2 મહિના પછી ગોગા મહારાજ દાદુભાના સપનામાં આવીને કહે છે કે હે દાદુભા, મારું માટલું ભરીને ઘી લાવો. કે હા મહારાજ, કાલથી ઘી ભેગું કરવાનું ચાલુ જ કરી દઉં છું અને ખૂબ જ જલ્દી તમારી માનતા પૂરી કરી દઈશ. અને આમ સવારે વહેલા ઉઠી અને દાદુભા વિચાર કરે છે કે એક તો 4 વર્ષથી ભેંસે ખૂબ જ હેરાન કર્યા છે અને હવે આ માટલું ભરીને ઘી ભેગું કરવાનું છે અને એ પણ 3-4 મહિના વીતી જશે. અને આમ દાદુભા મૂંઝાય છે અને વિચાર કરે છે. અને આમ કરતાં કરતાં રાત પડી અને રાતના દાદુભા સૂતા છે અને દાદુભાના સપનામાં દાદુભાના કુળમાં પૂજાતી મારી 71 પેઢીના વડવાની દેવી મારી લોઢાના દાંતવાળી મેલડી આવી કે હે દાદુભા, તમારે ગોગા મહારાજનું માટલું ભરીને ઘીની માનતા એ કાલે સવારે જ પૂરી કરી દો, નહીતર બીજી વાર પણ તમે તમારી ભેંસ પરથી હાથ ધોઈ બેસશો. કે પણ માડી, એક જ દિવસમાં તો માટલું ભરીને ઘી કેવી રીતે પૂરું કરવું? કે દાદુભા, તમે ખૂબ જ દિલના ભોળા છો એટલે તો મારે મેલડીને તમારી વારે આવવું પડ્યું છે. કે દાદુભા, સવારે કુંભારના ઘરે જાઓ અને નાનકડું માટલું લાવો. અને ગોગા મહારાજે એવું થોડું કહ્યું છે કે મારું માટલું કેવડું હોવું જોઈએ. ત્યારે દાદુભા બોલ્યા કે હા માડી, તમારી વાત તો સાચી, હવે હું સમજી ગયો. કે હવે દાદુભા, તમારે શું કરવું એ તમને ખબર પડી ગઈ ને? કે હા માડી, મને ખબર પડી ગઈ. અને આમ રાત્રે દાદુભા અને મેલડી વચ્ચે આવી વાત થાય છે અને પછી સવાર પડી અને સવારે વહેલા દાદુભા કુંભારના ઘરે ગયા અને નાની એવી માટલી લીધી અને એ માટલી એવડી હતી કે જેમાં માંડ માંડ 1 કિલો ઘી સમાય. અને પછી ઘરે આવ્યા અને ચારે ભાઈઓના પરિવારને ભેગું કરે છે કે મારે ગોગા મહારાજની માનતા કરવી છે. અને આમ પોતાના પરિવારને ભેગું કરી અને આખા પરિવારની વચ્ચે માથા ઉપર માટલું ઉપાડી અને નાની એવી માટલી ઘીથી ભરી અને દાદુભા આવે છે. અને આવી અને ઘીથી ભરેલી માટલી ગોગા મહારાજના મંદિરમાં મૂકે છે કે લો મારા ધરતીના ધણી મારા ગોગા મહારાજ, આ તમારી માનતા અને તમારું માટલું ભરી અને ઘી. ત્યારે ફરીથી નાનજી ભુવાને મારા ગોગા મહારાજ ધૂણવા આવે છે અને કહે છે કે વાહ દાદુભા વાહ, આજે પહેલીવાર મને કાળા માથાનો માનવી છેતરી ગયો. કે બાપા, અમે ક્યાં છેતર્યા છે? અમે તો તમે જે કહ્યું હતું એ પ્રમાણે હું તમારી માનતા લાવ્યો છું. કે હે દાદુભા, તમારી બુદ્ધિ અને તમારી ભક્તિથી હું ગોગો પ્રસન્ન થયો છું. માગો દાદુભા, આજે જે માગો એ ના કરી દઉં ને તો મને ધરતીના ધણીને ઓળખે કોણ? કે હે બાપા, અમારે તો કાંઈ જોઈતું નથી, પણ અમારે ચારે ભાઈઓને સારો ધંધો દેજો અને માલઢોરમાં બરકત દેજો. કે જાઓ દાદુબા, હું ગોગો મહારાજ તમને વચન આપું છું કે તમારા પરિવારમાં હું ગોગો તમારું દૂધણું કદી ખૂટવા નહીં દઉં, પણ મારી પાંચમ ના ભૂલતા. કે નાના મહારાજ, હવે આવું નહીં થાય. અને મિત્રો, આમ એ દિવસે માલગઢ ગામના દાદુભાને મારો ગોગો મહારાજ અને મારી લોઢાના દાંતવાળી મેલડી આવા પરચા પૂરે છે.